આજરોજ ધોરણ 12ના પરીક્ષાના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેની અંદર સુરત શહેરની નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન વિદ્યાલયના 53 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે અને 162 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે.
વિદ્યાર્થીઓ આવ્યો છે અને શું પરિણામ છે?
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, શાળાની અંદર આચાર્ય તરીકેની કામગીરી. આજે એચએસસી વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું ઓનલાઈન જે પરિણામ જાહેર થયું છે એની અંદર આમ તો ગુજરાત રાજ્યની અંદર 93% જેટલું પરિણામ છે અને એમાં અમારી શાળાનું 98.50% સામાન્ય પ્રવાહમાં અને 97% જેટલું પરિણામ વિજ્ઞાન પ્રવાહની અંદર છે. સામાન્ય પ્રવાહની વાત કરું તો જે A1 ગ્રેડો છે એમાં અમારા શાળાના 53 વિદ્યાર્થીઓએ આ વખતે બાજી મારી છે અને 162 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. અમારી શાળાની અંદર કુલ 400 જેટલા વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહમાં પરીક્ષા આપેલી હતી 12મા ધોરણની અંદર અને એની અંદરથી 53 વિદ્યાર્થીઓ A1 grade અને 162 વિદ્યાર્થી A2 ગ્રેડની અંદર છે અને વિજ્ઞાન પ્રવાહની અંદર 13 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 57 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. આ તમામ સફળ થયેલા વિદ્યાર્થીઓ પાછળ અમારા શિક્ષકોની અથાગ મહેનત, વિદ્યાર્થીઓએ પણ એટલી જ સારી એવી મહેનત કરી હતી, એના પરિણામે આ પરિણામ અમે હાંસલ કર્યું છે.
મારું નામ સાવલિયા ઉની ભૂપતભાઈ છે અને હું તપોવન વિદ્યાલયમાંથી 12 કોમર્સમાં 96.29% મેળવ્યા છે અને પર્સન્ટાઇલ 99.98 છે. અને પરિવારજનો અને શાળા મિત્રો અને અમારા આચાર્ય શ્રી મનસુખ સર ગોટી કે જેનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો છે, જેના લીધે હું આ પરિણામ મેળવી શકી છું.
કેટલા કલાકની ભણતરથી આવા પરિણામો આવે છે?
2-3 કલાક, બસ 2-3 કલાકથી.
જી, શું કરશો આગળ? ભવિષ્ય કેવી રીતે આગળ વધારશો?
આગળ હવે મારે સીએ કરવાનો વિચાર છે અને સાથે કોલેજ બીકોમ.
મારું નામ ગજેરા દિશા રમેશભાઈ છે. મારે સાયન્સ પ્રવાહમાં 92% છે. આ મારી મહેનત, મારા મમ્મી પપ્પાના સપોર્ટ અને સ્કૂલની મહેનતથી આ પરિણામ હાંસિલ થયું છે. સોશિયલ મીડિયાથી બને તેટલું દૂર રહેવું જોઈએ અને મારી ખુદની મહેનત અને સ્કૂલના સપોર્ટથી જ પરિણામ મળે. નકરા ખુદની મહેનતથી પણ નહીં આવે, સ્કૂલનો સપોર્ટ અને બધું મળીને સારું રિઝલ્ટ મળશે.